હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ઢાબા કે રેસ્ટોરન્ટને પણ ભૂલાવી દે તેવા મેક્સિકન ટેસ્ટ સાથે સ્વીટ કોર્ન ચીઝ પરાઠા. aaloo paratha કે બીજા કોઈ પણ પરાઠાને ભૂલાવી દે તેવા આ પરાઠા જો તમે એકવાર બનાવી લીધા તો ખાસ બાળકોના તો ફેવરેટ જ બની જશે. સાથે જ મેયોનીઝને પણ ભૂલાવી દે તેવું ચીઝી ડીપ પણ આજે આપણે ઘરે જ બનાવીશું. સાથે જ આ પરાઠાને આજે આપણે બે અલગ અલગ રીતથી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ paratha બનાવવા માટે આપણે તેનો લોટ બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે મેં બે કપ જેવો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, તેને ચાળીને જ લીધો છે. સાથે જ તેની અંદર આપણે એક ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું અને બે ચમચી જેવું તેલનું મોણ એડ કરવાનું છે. બે મોટી ચમચી ભરીને આપણે તેલનું મોણ એડ કરી દઈશું. તેલ અને લોટને બરોબર આ રીતે હાથેથી મસળી અને મિક્સ કરી લેવાનું છે, જેથી તેલનું મોણ આપણા લોટની અંદર એકદમ સરસ ભળી જશે. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે paratha જેવો ઢીલો લોટ બાંધવાનો છે, કઠણ લોટ બિલકુલ પણ નથી બાંધવાનો. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. આ પરાઠાની અંદર ફ્રેન્ડ્સ આપણે તેલનું મોણ વધારે પડતું બિલકુલ પણ નથી એડ કરવાનું. જો વધારે પડતું તેલ એડ કરી દઈશું તો paratha વણતી વખતે આપણા paratha તૂટી જાય છે. આપણે આ paratha કે બીજા કોઈ પણ સ્ટફિંગવાળા paratha બનાવતા હોય તો તેની અંદર તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું, જેથી paratha વણતી વખતે આપણા paratha બિલકુલ પણ તૂટે નહીં. તો આપણો લોટ બંધાઈને રેડી છે. આ લોટને આપણે રેગ્યુલર paratha કરતાં થોડોક ઢીલો બાંધવાનો છે, જેથી paratha વણતી વખતે આપણા paratha બિલકુલ પણ તૂટે નહીં. આટલો લોટ બાંધવા માટે મેં દોઢ કપ જેવા પાણીનો ઉપયોગ કર્યો છે અને આ લોટને આપણે રોટલી જેવો થોડોક ઢીલો રાખવાનો છે. હવે આ લોટને આપણે દસ મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે paratha માટેનું સ્ટફિંગ બનાવીને તૈયાર કરી લઈશું. તો તેની માટે મેં એક મોટી સાઇઝની મકાઈના દાણા નીકાળી લીધા છે. હવે આ મકાઈના દાણાને આપણે ચોપરની અંદર ચોપ કરવાના છે. તો તેની સાથે મેં દસ નંગ જેવી લસણની કળી અને ત્રણ તીખા લીલા મરચાં એડ કરી દીધા છે. હવે આ બધી જ વસ્તુને આપણે ચોપરની અંદર ચોપ કરી લેવાની છે.
આ પ્રોસેસ ફ્રેન્ડ્સ તમે મિક્સચર જારની અંદર પણ કરી શકો છો. મિક્સચરને પલ્સ મોડ ઉપર ફેરવી અને દાણાને તમે દરદરા પીસી શકો છો અથવા તો તમે ચીલી કટરની અંદર પણ કરી શકો છો. તો દાણા આપણા દરદરા પીસાઈ અને રેડી છે. એકદમ ફાઇન પીસી નથી દેવાના આપણે. આ દાણાને આપણે થોડાક દરદરા જ પીસવાના છે. તો હવે આ દાણાને આપણે એક બાઉલની અંદર નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, તમારે મિક્સચર જારની અંદર પીસતા હોય તો તમારે ધ્યાન રાખવાનું છે કે આપણા દાણા એકદમ ફાઇન ના પીસાઈ જવા જોઈએ. સેમ એ જ રીતથી હવે આપણે બાકીના દાણાને પણ ચોપરની અંદર ચોપ કરી લઈશું. તો મકાઈના દાણાને આપણે ચોપરની અંદર એડ કરી દઈશું. હવે ચોપરને બંધ કરી આ દાણાને પણ આપણે દરદરા ચોપ કરી લઈશું. તો આપણા બધા જ મકાઈના દાણા ચોપ થઈ અને રેડી છે. તેને એક બાઉલની અંદર આપણે નીકાળી લેવાના છે. હવે paratha માટેનું સ્ટફિંગ બનાવવા માટે આપણે એક પેનની અંદર બે ચમચી જેવું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર આપણે જે ચોપ કરીને મકાઈના દાણા રાખ્યા છે તે અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે બધા જ મસાલા કરી દઈશું. તો એક નાની ચમચી ભરીને મેં સંચળ મીઠું એડ કર્યું છે, એટલે કે એક ટીસ્પૂન સંચળ મીઠું એડ કર્યું છે. એક ટીસ્પૂન મેં સાદું મીઠું એડ કર્યું છે. તેની સાથે મેં એક નાની ચમચી મરીનો પાવડર એડ કર્યો છે. એક નાની ચમચી પિઝા સિઝનિંગનો મસાલો એડ કર્યો છે. એક નાની ચમચી ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. સાથે જ એક નાની ચમચી મેં શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે. હવે આ બધી જ વસ્તુને આપણે પાંચથી સાત મિનિટ માટે આ રીતે સાંતળી લેવાની છે. આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને મકાઈને આપણે સાંતળી લઈશું. આ મકાઈને આપણે કાચી જ લીધી છે, એટલે પાંચથી સાત મિનિટની અંદર મકાઈ આપણી થોડીક સંતળાઈ જશે. તો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને મકાઈ આપણી થોડીક સંતળાઈ ગઈ છે. આ સ્ટેજ ઉપર તમે થોડીક ઝીણી સમારેલી ડુંગળી અને થોડાક કેપ્સિકમ પણ એડ કરી શકો છો. હવે તેની અંદર મેં બે નંગ જેવા બાફેલા બટેટા એડ કર્યા છે. આ રીતે હાથેથી મેશ કરી અને બટેટાને આપણે અંદર એડ કરી દેવાના છે. હવે બધી જ વસ્તુને આ રીતે બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું. આ રીતે થોડાક દબાવી અને બટેટાને આપણે મેશ કરી લઈશું. તમે બટેટાને ખમણીને પણ અંદર એડ કરી શકો છો.
હવે આપણા બટેટા સ્ટફિંગની અંદર એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને આપણું સરસ મજાનું એવું paratha માટેનું સ્ટફિંગ બનીને રેડી છે. લાસ્ટમાં તેની અંદર આપણે થોડાક લીલા ધાણા એડ કરી દઈશું, તેને પણ બરોબર મિક્સ કરી લઈશું. તો આપણું paratha માટેનું એવું એકદમ ટેસ્ટી અને મેક્સિકન ટેસ્ટ સાથેનું આપણું સ્ટફિંગ બનીને રેડી છે. આટલા માપની અંદરથી તમે છથી સાત નંગ જેવા બિગ સાઇઝના paratha બનાવીને તૈયાર કરી શકો છો. હવે આ સ્ટફિંગને આપણે એકદમ ઠંડુ થવા માટે રાખી દઈશું. હવે paratha સાથે ખાવાની મજા પડે તેવું ચીઝી ડીપ બનાવવા માટે મેં એક મિક્સર જારની અંદર વન ફોર્થ કપ જેવું મોડું દહીં એડ કર્યું છે. તેની સાથે મેં એક મોટો ટુકડો પ્રોસેસ ચીઝનો હાથેથી તોડી અને અંદર એડ કરી દીધો છે. જો તમે ચીઝ ક્યુબ લેતા હોય તો તમારે બે નંગ જેવી લેવાની છે. હવે મેં વીસ મિનિટ પહેલાં દસ નંગ જેવા કાજુને ગરમ પાણીની અંદર પલાળીને રાખ્યા હતા. કાજુને ગરમ પાણીની અંદરથી નીકાળી અને અંદર એડ કરી દઈશું. તમે કાજુની જગ્યાએ બદામને પણ લઈ શકો છો. બદામને ગરમ પાણીની અંદર પલાળી અને તેની સ્કીન નીકાળીને અંદર એડ કરી દેવાના. હવે તેની અંદર હાફ ચમચી મીઠું અને હાફ ચમચી પીઝાનો મસાલો એડ કરી અને બધી જ વસ્તુને એકદમ ફાઇન સ્મૂથ પીસી લઈશું. તો આપણું સરસ મજાનું એવું એકદમ ક્રીમી ચીઝી ડીપ બનીને રેડી છે. તેને એક બાઉલની અંદર નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, આ ચીઝી ડીપનો ટેસ્ટ માર્કેટના મેયોનીઝ જેવો જ હોય છે, એટલે બાળકો જ્યારે પણ મેયોનીઝ ખાવાની જીદ કરે ત્યારે આ રીતે હેલ્ધી ચીઝી ડીપ બનાવીને ચોક્કસથી આપજો, જેથી બાળકો માર્કેટનું મેયોનીઝ ખાવાનું તો બિલકુલ ભૂલી જશે. હવે આ ચીઝી ડીપને આપણે વીસથી ત્રીસ મિનિટ માટે ફ્રીઝરની અંદર રાખી દઈશું, જેથી તે થોડું ક્રીમી અને થીક થઈ જશે. હવે આપણું સ્ટફિંગ પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો તેની અંદર આપણે ચીઝ ખમણી લઈશું. આ પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે, તમે તેની જગ્યાએ મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. સ્ટફિંગ આપણું એકદમ સરસ ઠંડુ થઈ જાય પછી જ તેની અંદર આપણે ચીઝ ખમણવાનું છે. ચીઝ તમે તમારી ચોઈસથી વધારે કે ઓછું પણ કરી શકો છો. આટલું ચીઝ મેં રહેવા દીધું છે. હવે બધી જ વસ્તુને આપણે બરોબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણું બધી જ વસ્તુ મિક્સ થઈને આપણા paratha માટેનું એકદમ ટેસ્ટી એવું સ્ટફિંગ બનીને રેડી છે. તો આજે આપણે બે અલગ અલગ રીતથી paratha બનાવવાના છીએ. તો સૌપ્રથમ આજે આપણે ટ્રાયંગલ શેપનો પરાઠો બનાવીશું. તો તેની માટે મેં બાંધેલા લોટમાંથી એક લુવો લઈ લીધો છે. હવે આ લુવામાંથી આપણે એક મોટી સાઇઝનો રોટલો વણી લેવાનો છે. તો આપણો રોટલો વણાઈ અને રેડી છે. આ રોટલાને આપણે વધારે પડતો જાડો કે એકદમ પતલો નથી કરી દેવાનો, આ રીતે મીડિયમ થીક રાખવાનો છે. હવે તેની ઉપર આપણે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે આ રીતે લગાવી દઈશું. વચ્ચેની સાઈડ આપણે સ્ટફિંગને લગાવવાનું છે.
આ રીતે બેથી ત્રણ ચમચી જેવું સ્ટફિંગ આપણે વચ્ચેની સાઈડ રાખી દઈશું. હવે તેને એક સાઈડથી આ રીતે ફોલ્ડ કરી લઈશું. એ જ રીતે આપણે તેને સામેની સાઈડથી પણ ફોલ્ડ કરી લેવાનું છે. હવે તેને નીચેથી ફોલ્ડ કરી લઈશું. હવે તેની ઉપર આપણે થોડો કોરો લોટ ભભરાવી દઈશું અને તેને હળવા હાથે વણી લઈશું. એકદમ હળવા હાથે વણવાનું છે, જેથી સ્ટફિંગ આપણું બહાર ના નીકળે. હવે પરાઠાને આપણે પલટાવી લઈશું. એકદમ હળવા હાથે પલટાવી લેવાનો. હવે તેની ઉપર આપણે થોડાક તલ એડ કરી દઈશું અને થોડોક કોરો લોટ એડ કરી દઈશું. થોડાક લીલા ધાણા એડ કરી દઈશું અને ફરીથી આપણે તેને હળવા હાથે થોડોક વણી લઈશું. તો આપણો સરસ મજાનો પરાઠો બનીને રેડી છે. હવે પરાઠાને શેકવા માટે મેં પેન ઓલરેડી ગરમ થવા માટે મૂકી દીધું હતું. પેન આપણું ગરમ થઈ જાય એટલે તેની અંદર થોડુંક તેલ એડ કરી દેવાનું અને એકદમ હળવા હાથે આપણે પરાઠાને એડ કરી દઈશું. હવે ફરીથી આપણે ઉપરથી એક ચમચી જેવું તેલ એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પરાઠાને આપણે શેકવાનો છે. એક બાજુએથી પરાઠો આપણો શેકાઈ જાય એટલે તેને પલટાવી લઈશું. વારંવાર પરાઠાને આપણે પલટાવવાનો બિલકુલ પણ નથી. એક બાજુએથી પરફેક્ટ શેકાઈ જાય પછી જ તેને આપણે પલટાવવાનો છે. હવે બીજી બાજુએથી પણ શેકાવા દઈશું. બીજી બાજુએ પણ પરાઠો આપણો શેકાઈ ગયો છે. હવે આગળની સાઈડ આપણે શેકાવા દઈશું. આ પરાઠા એકદમ સોફ્ટ હોય છે, એટલે વારંવાર પલટાવવાથી પરાઠો આપણો તૂટી શકે છે. એટલે એક બાજુએથી પરફેક્ટ શેકાઈ જાય પછી જ તેને પલટાવવાનો. તો આપણા સરસ મજાના ગરમા ગરમ પરાઠાને આપણે એક પ્લેટની અંદર નીકાળી દઈશું. હવે આપણે બીજી રીતથી પરાઠો બનાવીશું. બંનેમાંથી તમને જે પણ રીત ઇઝી લાગે તમે તે રીતથી બનાવી શકો છો. હવે એક લુવો કરી લઈશું અને તેની અંદર આ રીતે આપણે ગોળ રાઉન્ડ કરી દેવાનું છે. જે રીતે આપણે aaloo paratha બનાવીએ છીએ તે રીતે કરી દઈશું. આ રીતે વચ્ચે એક ખાડા જેવું કરી દેવાનું છે. હવે તેની અંદર આપણે સ્ટફિંગ ભરી લઈશું. બેથી ત્રણ ચમચી જેવું આપણે સ્ટફિંગ ભરી દઈશું. તમારે જે રીતની સાઇઝનો પરાઠો બનાવવાનો હોય તે રીતે તમારે સ્ટફિંગ ભરી લેવાનું.
હવે તેની કિનારીના ભાગથી આ રીતે દબાવી અને લુવાને આપણે પેક કરી દઈશું. આ રીતે ખૂબ જ સરસ રીતે પેક કરવાનું, જેથી પરાઠો વણતી વખતે બિલકુલ પણ ખુલે નહીં. હવે આ લુવાને આપણે કોરા લોટની અંદર ફેરવી લઈશું. હવે તેને થોડોક હાથેથી આ રીતે દબાવી અને ચપટો કરી લઈશું. હવે એકદમ હળવા હાથે પરાઠાને આપણે વણી લઈશું. તો આપણો સરસ મજાનો એવો બિગ સાઇઝનો પરાઠો બનીને રેડી છે. આ રીતનો પરાઠો આપણે બનાવવાનો છે. હવે પરાઠાને શેકવા માટે આપણે એક પેનની અંદર થોડુંક તેલ એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે પરાઠાને એડ કરી દઈશું. હવે તેની ઉપરથી આપણે થોડુંક તેલ એડ કરી દઈશું. હવે પરાઠો આપણો એક બાજુએથી થોડોક શેકાય પછી તેને આપણે પલટાવીશું. હવે બીજી બાજુએથી પણ પરાઠાને આપણે શેકી લેવાનો છે. તો બીજી બાજુએથી પણ પરાઠો આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આગળની સાઈડથી પણ આપણે પરાઠાને થોડોક શેકી લઈશું. તો આપણો સરસ મજાનો એવો ગરમા ગરમ સ્વીટ કોર્ન ચીઝ પરાઠો બનીને રેડી છે. ગરમા ગરમ પરાઠાને આપણે સર્વ કરી દઈશું. વરસાદમાં ખાવાની મજા પડે એવા ગરમા ગરમ સ્વીટ કોર્ન ચીઝ પરાઠાની આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.